આદિવાસીઓ વર્ષોથી આધ્યાત્મિક રીતે પ્રકૃતિની સાથે બિરસા મુંડાની પૂજા પણ કરતા આવ્યા છે. આજે તેઓ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. આદિવાસી યોદ્ધાઓએ દેશના દરેક ખૂણામાં આઝાદીની લડતમાં ભાગ લીધો હતો. સાબરકાંઠાના વિજયનગર ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વર્ચ્યુઅલ સંવાદ કાર્યક્રમ રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને યોજાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન શીશપાલ રાજપૂતે જનજાતીય ગૌરવ દિવસની શુભેચ્છાઓ પાઠવી. તેમણે જણાવ્યું કે યોગ તણાવમુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે ઉત્તમ ઉપાય છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમારા આદિવાસી સમાજને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવ ક્યારે અમારા આદિવાસી સમાજના લોકો ભૂલશે નહીં. સાચા અર્થમાં આદિવાસીના મસીહા કહી શકાય એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિના દિવસે એક ટપાલ ટિકિટ બહાર પાડી. એનો અમારા આદિવાસી વિસ્તારોમાં ખૂબ અતિ આનંદ અને ગૌરવ સમાન ગણીએ છીએ. અને ખાસ કરીને આજે આદિવાસી વિસ્તારોને માટે એમણે 80,600 કરોડ રૂપિયાનું જે પેકેજ આપ્યું છે એ પણ ખૂબ સરાહનીય છે.
આજના આ કાર્યક્રમમાં આદિવાસીઓનો વિકાસ થાય એના માટે સરકાર કટિબદ્ધ છે. દરેક પાછળના વર્ગનો વ્યક્તિ આગળ આવે અને યોગની એમાં પણ ખૂબ મોટી ભૂમિકા છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબ પણ યોગને પ્રમોટ કરે છે. એમના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે. એ આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે.